ગુડ મોર્નિંગ મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપ્લિકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે મુદ્દા ઉપરની ચર્ચા કરશું એ ચર્ચા છે કે આપણે વર્કશોપની અંદર આવવું જોઈએ, ના આવવું જોઈએ, વર્કશોપ શું છે અને બેચ શું છે અને બંનેના ફાયદા શું છે. નોર્મલી આપણે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીઓ કરીએ એ સમયે આપણને સૌથી પહેલી સલાહ એ જ મળે કે અલગ અલગ બુક્સ આપણે વાંચવી પડશે, અલગ અલગ વિષયો હશે એને સમજવા પડશે અને પછી એના સવાલના જવાબ આપવાના થતા હોય છે. હવે જો આપણે વર્કશોપ અને બેચની કમ્પેરિઝન કરીએ તો બેચ શું છે? તો કે આ બેચમાં અલગ અલગ વિષયના નિષ્ણાંત લોકો આવે છે અને આપણને અલગ અલગ વિષયો સમજાવે છે. આપણે લોકો જનરલી કોઈ એક જ વિભાગમાં આવતા હોય છે, કાં તો સાયન્સ આપણે કરેલો હશે, કાં કોમર્સ, કાં તો આર્ટ્સ, બરાબર? હવે જો આપણે બેચની અંદર પ્રવેશ કરીએ તો આપણા જે વિષયો છે એમાં તો આપણને વધારે ડિટેલ મળી જાય છે, પણ એની સાથે સાથે આપણા જે વિષયો નથી, ફોર એક્ઝામ્પલ હું પોતે એક સાયન્સ બેકગ્રાઉન્ડનો સ્ટુડન્ટ હતો, એટલે મારા માટે ઇકોનોમિક્સ, પોલિટી આ બધા સબ્જેક્ટ મતલબ મેં ક્યારેય જોયેલા જ ન હતા. પણ જ્યારે તમે બેચની અંદર જોડાઓ ત્યારે તમે આ વિષયોને સારામાં સારી રીતે ભણી શકો છો અને જેનો ફાયદો આપણને એક્ઝામમાં 100% થાય છે, બરાબર? એટલે આ સૌથી પહેલો ફાયદો થશે. બેચમાં તમે જોડાઓ એટલે તમને ક્લાસ નોટ્સ અલગથી મળે, મટીરિયલ અલગથી મળતું હોય, એટલે જે ઓથેન્ટિકેટ મટીરિયલ છે. મટીરિયલ આપણી પાસે ઘણા બધા હોય છે માર્કેટની અંદર. તમે ગૂગલમાં સર્ચ કરો, ફ્લિપકાર્ટ, એમેઝોનમાં સર્ચ કરો, હિસ્ટ્રી હોય, પોલિટી હોય, જિયોગ્રાફી હોય, ઢગલો મટીરિયલ મળશે, પણ કયા ઓથેન્ટિકેટ? તો એ સ્ટાર ઉપરથી તો આપણે નક્કી ના કરી શકીએ, કારણ કે સ્ટાર તો ફેક પણ ઊભા થઈ શકતા હોય છે, બરાબર? તો હવે આપણે કોની પાસેથી આ બધી માહિતી મેળવીએ કે જે લોકો એક્સપર્ટ હોય, જે આપણને બેચમાંથી આખી સિસ્ટમ આપણને સમજાતી હોય છે. બેચની સાથે સાથે આપણી દરરોજની ટેસ્ટ લેવાતી હોય તો એ ટેસ્ટ દ્વારા આપણું જે તે ટોપિકનું રિવિઝન પણ થઈ જાય છે, કારણ કે ટેસ્ટમાં આપણે હંમેશા સારા માર્ક લેવાની ઈચ્છા રાખતા હોઈએ તો પાકું કરીને જાય, મતલબ એક્ઝામ આપણને ફાવી જતી હોય છે. હવે આ બેચ છે, બેચના અલગ અલગ ફાયદા, તમને ક્લાસનું એટમોસ્ફિયર મળી જશે. નોર્મલી આપણે ઘરે પણ વાંચતા હોય, પણ ઘરે વાંચીએ તો શું થાય? સૌથી પહેલાં તો નીંદર આવશે, બીજું કંટાળો ચડશે, ત્રીજું ભાઈબંધ મિત્રો આવી ગયા, ચોથું કોઈ પ્રસંગ આવી ગયો, પાંચમું કોઈ મહેમાન આવી ગયા, છઠ્ઠું ઈચ્છા થઈ ટીવી જોવાની તો ટીવી ચાલુ કરી દીધું, બરાબર? મતલબ અલગ અલગ આપણું માઇન્ડ ફોકસ ના રહી શકે, અલગ અલગ ઘણા કામમાં ડિસ્ટ્રેક્ટ થઈ જાય. પણ એના કરતાં જો આપણે ક્લાસમાં આવીએ તો સૌથી પહેલાં આપણા મોબાઈલ સાયલન્ટ હશે, જેનો ફાયદો 2 કલાક સુધી આપણું પૂરેપૂરું ફોકસ ફક્ત અને ફક્ત ભણવા ઉપર હશે, એટલે આપણને સમજાઈ જશે. બીજું, ક્લાસ એટમોસ્ફિયર છે. એટમોસ્ફિયરમાં આપણને ક્યાં ફાયદો થશે? આપણે ખાલી ઘરમાં બેઠા હશું તો આપણને એવું લાગશે કે હું તો કેટલું બધું વાંચું છું, આટલી આટલી બુક્સ મેં વાંચી લીધી, કમ્પ્લીટ કરી લીધી, પણ આપણે આપણું સેલ્ફ ઇવોલ્યુશન નથી કરી શકતા. શું કામ? આપણે કોઈની કમ્પેરિઝનમાં છે જ નહીં. તમે જ્યારે બેચમાં આવો છો, ક્લાસમાં આવો છો, તો એનો સીધો ફાયદો તમે કોમ્પિટિશનમાં આવો છો, એટલે તમને એ પણ જાણવા મળે છે કે ખરેખર કેટલા લોકો તૈયારી કરે છે. એનો તમને સૌથી મોટો બેનિફિટ એ મળે છે કે તમારે તમારી તૈયારી કયા લેવલ સુધીની કરવાની છે એની જાણકારી મળી શકે. મેં મારા પર્સનલ એક્સપિરિયન્સ ઉપરથી કહું છું કે જ્યારે મેં 2012માં સિવિલ સર્વિસની એક્ઝામની શરૂઆત કરી હતી, તૈયારીની શરૂઆત કરી હતી, ત્યારે ઘરે બેસીને જ વાંચતો હતો. પરંતુ જ્યારે હું પોતે ક્લાસીસમાં આવ્યો, બરાબર, ત્યારે મને ખબર પડી કે ખરેખર તો આમાં લાખો લોકો મહેનત કરે છે. પછી મારે મારી મહેનત વધારવી પડી અને પછી એના રિઝલ્ટ્સ પણ આપણને અલગ અલગ મળે. બીજું, કઈ વસ્તુ વાંચવી એ મહત્વની નથી, કઈ વસ્તુ ના વાંચવી એ સૌથી વધારે મહત્વની હોય છે. તો આપણને તાત્કાલિક અહીંથી ખબર પડી શકે કે આપણે કઈ વસ્તુ નથી વાંચવાની, બરાબર? તો આ બધી બાબતો અને આ બધું મહત્વ આપણને બેન્ચમાંથી મળે છે. વર્કશોપ શું છે? આપણે બધા અલગ અલગ કારણોસર કદાચ બેચમાં ના જોડાઈ શકીએ. ફોર એક્ઝામ્પલ, આપણી જોબ હોય, જોબમાં ના જોડાતા હોઈએ. કદાચ આપણે એવા જગ્યાએ રહેતા હોય કે જ્યાંથી આવવું અઘરું પડે. ફોર એક્ઝામ્પલ, બહુ દૂરથી આપણે ભણી ના શકીએ, બરાબર, ડિસ્ટન્સ લર્નિંગ ના થઈ શકે. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં આપણા ક્લાસ હોય, પરંતુ આપણે રહીએ છીએ ફોર એક્ઝામ્પલ કચ્છ, ભુજ, વલસાડ અથવા કોઈ પણ દૂરના ગામમાં, તો ત્યાંથી આપણે નથી આવી શકતા. પણ વર્કશોપ શું છે? લિમિટેડ દિવસોની અંદર આખા સિલેબસના મુખ્ય મુખ્ય મુદ્દા કવર કરવાના છે. આ વર્કશોપ છે. વર્કશોપનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ફાયદો, બેચની અંદર આપણે ડિટેલ વાઇઝ અલગ અલગ બધું ભણ્યા છે, વર્કશોપની અંદર એનું ફાસ્ટ ફોરવર્ડ રિવિઝન થાય છે. જે લોકો બેચમાં નથી પણ વર્કશોપમાં આવે છે એ લોકોનો ફાયદો તો કે કયા ટોપિક ઉપર ફોકસ રાખવું, કોના ઉપર ના રાખવું. ફોર એક્ઝામ્પલ, દિલ્હી સલ્તનતની અંદર 5 અલગ અલગ વંશ છે, પણ ખિલજી વંશનું મહત્વ વધારે છે, સૈયદ વંશનું કોઈ પૂછતું નથી. બુકમાં પાંચે પાંચ બહુ ડિટેલમાં આપેલા હશે, પણ વર્કશોપની અંદર આપણને તાત્કાલિક ખબર પડી જાય કે કોના ઉપર ફોકસ રાખવું. આપણે સ્કૂલ્સની અંદર જેને મોસ્ટ આઈએમપી કહીએ, એ મોસ્ટ આઈએમપી વર્કશોપની અંદર આપણને મળી જતા હોય છે કે કોના ઉપર ફોકસ રાખી શકીએ. વર્કશોપનો ત્રીજો ફાયદો, આપણી ત્યાં ટેસ્ટ પણ લેવાય છે. ટેસ્ટ લેવાથી શું થશે? તો કે એક્ઝામની પહેલાં થોડી એડવાન્સ પ્રિપેરેશન થઈ જશે. અમુક વિદ્યાર્થીઓને એવા પ્રશ્ન હોય છે કે ભાઈ, એક્ઝામ વખતે આપણને આવડે છે પણ આપણે ટીક કરતા ભૂલાઈ ગયા, રહી ગયા, છૂટી ગયા, કેમ? સ્પીડ નથી. એક્ઝામ પહેલાં આ ટેસ્ટ આપણે આપીએ વર્કશોપવાળી, તો એનાથી આપણને બેસ્ટમાં બેસ્ટ ફાયદો ટેસ્ટની પ્રેક્ટિસનો છે.
એટલે પછી જીપીએસસી જેવું કદાચ લેન્ધી પેપર નીકળે તો પણ આપણે આપણી સ્ટ્રેટજી ડાયરેક્ટ ચેન્જ કરી શકીએ કે હવેથી મને જે સબ્જેક્ટ આવડે છે એ સબ્જેક્ટ જ હું ટીક કરીશ, બીજા સબ્જેક્ટને છોડી દઈશ. આ સ્ટ્રેટજી ચેન્જ કરવાનો જે આખો મુદ્દો અથવા આ આખી જે ટ્યુબલાઇટ આપણને તાત્કાલિક થવી જોઈએ એ આપણને નોર્મલી નહીં થાય, પણ આપણે વર્કશોપની ટેસ્ટ, બેચની ટેસ્ટ ભરેલી હશે ત્યારે થઈ શકશે. ટાઈમ ડિવિઝન, ટાઈમ કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું, આ બધી જ જાણકારી આપણને વર્કશોપમાંથી મળી જાય છે, બરાબર? તો આપણા માટે બંને સારા છે. બેચ બેસ્ટ છે, પણ વર્કશોપ મસ્ટ છે. શું કામ? કારણ કે વર્કશોપ દ્વારા છેલ્લે રિવિઝન થઈ જાય છે. આપણે આપણી રીતે રિવિઝન કરતા હોઈએ છીએ, પણ આપણું રિવિઝન આપણા મગજ પ્રમાણે હોય. જ્યારે જે ફેકલ્ટીઝ લોકો હોય છે કે જે એક્સપર્ટ છે અને જે લોકોને ઘણો અનુભવ છે, તો એમના અનુભવનો થોડા સમયમાં સારામાં સારો નિચોડ વર્કશોપની અંદર મળતા હોય છે. વર્કશોપની અંદર આપણને નોટ્સ પણ મળતી હોય છે, તો એ નોટ્સ આપણને ફાયદાકારક આવશે, બરાબર? એક આખું એટમોસ્ફિયર આપણને મળી જશે. તો આ રીતે વર્કશોપ અને બેચ બંનેનું મહત્ત્વ છે. જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની આપણે તૈયારી કરીએ ત્યારે બંને આપણા માટે જરૂરી છે, બરાબર? તો આ સાથે આપણે આજના એક નાનકડા ટોપિકની જે ચર્ચા હતી એને પૂરી કરીએ છીએ. આપ સૌને ઓલ the best. સારામાં સારી એક્ઝામની તૈયારી કરો. Thank you very much.